Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર one owner Hyundai Eon car આવેલ છે. મિત્રો, કાર માત્ર નવ્વાણું હજારની કિંમતમાં વેચવાની છે. મિત્રો, કારમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટાયર, બેટરી નવા જોવા મળશે. વધુ વિગત, મોડલ, ક્યાં જોવા મળશે વગેરે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો. નીચે પટ્ટીમાં મિત્રો માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે પણ આગળ વિડીયોમાં મળી જશે. મિત્રો, વીડિયો પૂરો જોજો. મિત્રો, વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આપણી ચેનલને આ વીડિયો શેર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે hyundai eon કારની મોડલની, તો બે હજાર અને બારનું મોડલ છે. વન ઓનર કાર છે. મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો. વન ઓનર કાર છે. મિત્રો, કારમાં એક પણ રૂપિયાનો ખર્ચો હાલમાં નથી. ચારે ચાર ટાયર નવા જોવા મળશે, બેટરી નવી જોવા મળશે. ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે અને મિત્રો, કારમાં ક્યાંય પણ તમને સડો જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે અને મિત્રો, કાર નો એક્સિડન્ટ છે, તો ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. મિત્રો, કારમાં તમને અંદરની કન્ડિશન પણ જોવા મળી જશે અને અંદરથી કાર એકદમ ચોખ્ખી જોવા મળશે અને સારી કાર જોવા મળશે. માત્ર નવ્વાણું હજારની કિંમતમાં કાર વેચવાની છે અને કારનું એન્જિન સોએ સો ટકા વર્ક કરે છે. કારના ટાયરની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, કાર હાલમાં એકદમ રનિંગ કન્ડિશનમાં. મિત્રો, કારની અંદરની કન્ડિશન આ પ્રમાણે છે. બધી સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, વાત કરીએ આપણે કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, આપણે વાત કરીએ hyundai eon કારના માલિકની, તો માલિકનું નામ જયેશ ભાઈ છે અને મિત્રો, જયેશભાઈએ કારની કિંમત માત્ર નવ્વાણું હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી પણ નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, જયેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, પંચાણું પાંચ પંચ્યાસી ઓગણએંસી એક એકાણું જયેશભાઈનો મોબાઈલ નંબર છે. નવ્વાણું હજાર રૂપિયા માત્ર કારની કિંમત રાખેલી છે અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા. તો મિત્રો, ગામ ધોળા ગામ જોવા મળશે. નામ જયેશ ભાઈ. જયેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો hyundai eon car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે જયેશભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.